Naswadi ના રેવા જીનિંગમાં CCI દ્વારા કપાસ ખરીદી શરૂ, વર્ષોથી ચાલી રહેલી ખેડૂતોની માંગને આખરે મળી પૂર્ણતા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના નસવાડી તાલુકાના ખેડૂતો માટે અત્યંત રાહતજનક અને આનંદદાયક સમાચાર સામે આવ્યા છે. નસવાડી ખાતે આવેલી રેવા જીનિંગ મિલમાં કપાસ કોર્પોરેશન ઓફ ઇન્ડિયા દ્વારા સત્તાવાર રીતે કપાસની ખરીદી શરૂ કરવામાં આવી છે. આ પગલાંથી તાલુકાના સેંકડો કપાસ ઉત્પાદક ખેડૂતોને સીધો લાભ થવાનો છે. ખરીદી શરૂ થતાં જ પ્રથમ દિવસે જ ઉત્સાહભેર ખેડૂતો જીનિંગ ખાતે પહોંચ્યા. પ્રથમ જ દિવસે અંદાજે પંદર જેટલા સાધનો દ્વારા લાવવામાં આવેલા કપાસની ખરીદી કરવામાં આવી હતી. ખરીદી દરમિયાન ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા આઠ હજાર પાંત્રીસથી રૂપિયા આઠ હજાર સાઠ સુધીનો ભાવ ચૂકવવામાં આવ્યો હોવાનું અધિકૃત સૂત્રોમાંથી જાણવા મળ્યું છે. અન્ય તાલુકાઓમાં વેચાણની મજબૂરીમાંથી છુટકારો. તો અત્યાર સુધી નસવાડી તાલુકાના ખેડૂતોને કપાસ વેચવા માટે છોટાઉદેપુર, ડેડિયાપાડા, સંખેડા સહિતના અન્ય તાલુકાઓમાં જવું પડતું હતું. લાંબા અંતરની મુસાફરી, પરિવહન ખર્ચ અને સમયની બરબાદીના કારણે ખેડૂતોને આર્થિક નુકસાન સહન કરવું પડ્યું હતું. ઘણીવાર ખેડૂતોને ઓછા ભાવમાં કપાસ વેચવો પડતો હતો. હવે નસવાડીમાં જ CCI દ્વારા ખરીદી શરૂ થતા ખેડૂતોને પોતાના જ તાલુકામાં યોગ્ય અને સરકાર દ્વારા નિર્ધારિત ટેકાના ભાવ પર કપાસ વેચવાની સુવિધા ઉપલબ્ધ થઈ છે. ખેડૂતોમાં ખુશી અને સંતોષની લાગણી. તો રેવા જીનિંગમાં ખરીદી શરૂ થતા ખેડૂતોમાં ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિક ખેડૂતોનું કહેવું છે કે અમારા વિસ્તાર માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય છે. હવે અમને દૂર જવું નહીં પડે અને યોગ્ય ભાવ પણ મળી રહ્યો છે. સ્થાનિક અર્થતંત્રને પણ વેગ મળશે. ત્યારે નસવાડીના CCI કપાસ ખરીદી શરૂ થતા માત્ર ખેડૂતો જ નહીં, પરંતુ સ્થાનિક વેપાર, પરિવહન વ્યવસાય અને મજૂર વર્ગને પણ ફાયદો થશે. જીનિંગ મિલમાં પ્રવૃત્તિ વધતા વિસ્તારમાં રોજગારની તકોમાં વધારો થવાની શક્યતા છે. સરકાર અને સંસ્થાઓની પ્રશંસા. ખેડૂતો દ્વારા કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર તથા સીસીઆઈના અધિકારીઓનો આભાર વ્યક્ત કરવામાં આવી રહ્યો છે. વર્ષોથી ચાલતી માંગને ધ્યાનમાં લઈને નસવાડી ખાતે ખરીદી કેન્દ્ર શરૂ કરાયું હોવાથી ખેડૂતોમાં સંતોષ જોવા મળી રહ્યો છે. આ રીતે નસવાડી તાલુકાના કપાસ ઉત્પાદક ખેડૂતો માટે CCI દ્વારા શરૂ કરાયેલી ખરીદી પ્રક્રિયા એક મહત્વપૂર્ણ અને ઐતિહાસિક પગલું સાબિત થઈ રહી છે. શૈલેષ શાહ, નસવાડી.